આત્મદેવ બ્રાહ્મણ ઘર છોડીને નીકળી ગયા. પાછળથી ધુંધુલીએ ખૂબ દુઃખ ભોગવ્યું અને એ દુઃખને લઈ અને ધુંધુલી પણ ઘરને છોડી અને જંગલના માર્ગમાં જઈ અંધારા કૂવામાં પડી આત્મહત્યા કરીને મૃત્યુ પામી છે. મા ને બાપ બે મૃત્યુ પામ્યા. હવે આત્મદેવ બ્રાહ્મણનો દીકરો ધુંધુકારી. હવે આ ધુંધુકારી મહાશટ છે. ન ખાવાના પદાર્થો ખાય, ન પીવાના પદાર્થો પીવે છે, ન કરવાના કર્મો કરે છે. ચાર ગણિકા સ્ત્રીઓ સાથે સંગ કર્યો. સ્વતંત્રતા મળી અને એ સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ ગઈ. અત્યારના મોસ્ટ ઓફલી કિસ્સાઓ સાહેબ એવા જ બને છે. મા બાપ પોતાના સંતાનોને સ્વતંત્રતા આપે કે જાઓ દીકરાઓ, તમને જેમ ગમે તેમ રહ્યો, મજા કરો, સ્વતંત્રતા આપે છે. અને એ સ્વતંત્રતામાં એ મા બાપ એની જિંદગીમાં આનંદ ઉમેરવા માટે મોટો દીકરો થયો હોય તો ગાડી લઈ દે, મોબાઈલ લઈ દે, ભૌતિકતાના સાધનો લઈ દે, ધન વાપરવા માટે આપે. દીકરીને પણ હવે અત્યારે એટલો સાચો તો થયો બાપ, ગાડી લઈ દે, મોબાઈલ આપી દે, પણ જ્યાં સુધી જે વસ્તુ આપી છે એનો ઉપયોગ થાય ને ત્યાં સુધી એનો વાંધો નથી, પણ જ્યારે એનો ગેરઉપયોગ થાય ને તેનું પરિણામ બહુ વિકટ આવે છે. તમારી પાસે રહેલો જે સાધન છે એ સાધનનો તમે સદુપયોગ કરો તો તમને સુખ આપશે, પણ તમે જ્યારે સાધનનો અતિરેક ઉપયોગ કરશો ત્યારે તમને એ દુઃખ આપશે. દુઃખ આપ્યા સિવાય કશું નહીં હોય સાહેબ. એમાં માટે સાધનને પણ તમે સમજીને વાપરો. અત્યારે બને છે એવું, સ્વતંત્રતા આપે એટલે સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ જાય. બાપાએ આપણો છોકરો આપણે પૈસા ન આપીએ અને બીજા માથેથી લઈ અને દેણું કરે, એના કરતા બાપુ એને બધી સારી સગવડતા આપે, પણ આપણને જે સગવડતા આપે એ બધાનો આપણે દુરુપયોગ કરીએ. ન ખાવાના પદાર્થો ખાઈએ, ન પીવાના પદાર્થો પીએ, ન કરવાના કામ કરીએ. આ બધું કામ કર્યા પછી સુધરવા માટેની જ આ કથા છે. અને મારે તમને પ્રશ્ન કરવો છે, તમારે સુધરવાનું છે કે નહીં? સાધુ નામ તમારું હોય, નજર કહી ઓર, નિશાના કહી ઓર. આ કથાને સુધારવા માટે બેહારી છે. હું ગઈકાલે આત્સંગ ગયો તો ઘનશ્યામનગર, ત્યાં નિત્યસુ સ્વામીએ બહુ એક વાત સરસ.